ભાગી જા હવે ને હવે મારા.
વીર ધર્મીઓ આપણે વારાહી ટોલ નાકા ઉપર હુમલો કર્યો અને મારી ગાડીમાં લૂંટ કરી છે, દાગીના ચોરી લીધા છે. બહુ વીર ધર્મીઓનો અહીંયા ત્રાસ છે વારાહી ટોલ નાકા ઉપર.
પાટણમાં વારાહી ટોલ નાકા પાસે એક ગાડી પર કેટલાક લોકો લાકડીઓ વડે હુમલો કરે છે અને તેનો વીડિયો વાયરલ થાય છે. જોકે વીડિયો વાયરલ થતાં ટોલનાકાના કર્મીઓ દાદાગીરી કરતા હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા. શા માટે ટોલનાકાના કર્મીઓએ ગાડી પર હુમલો કર્યો અને શું હતો આ વિવાદ, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અવારનવાર ટોલનાકા પર વાહન ચાલક અને ટોલનાકાના કર્મી વચ્ચે માથાકૂટ થતી હોય છે. તેવામાં આજે ફરીવાર એવા દ્રશ્ય જોવા મળ્યા છે પાટણમાં. પાટણમાં આવેલા વારાહી ટોલનાકા પાસે એક સ્કોર્પિયો કાર પર કેટલાક લોકો દંડાઓ લઈને તૂટી પડે છે, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. પહેલાં તમે આ વીડિયો જુઓ અને આ અંગે કાર ચાલક શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
મારા દીકરા મારા હતા જ એરિયા પર. મારા દીકરા બરોબર બધા ઓલાને. મારા દીકરા મારા ભાગી જા હવે ને હવે મારા.
મારું નામ ભરવાડ બાબુભાઈ લખણભાઈ છે, ગામ ગોવિંદપરના. અમે રાધનપુર દવાખાને આસ્થા હોસ્પિટલમાંથી ઘરે પરત આવતા હતા, ત્યાં વારાહી ટોલ નાકા ઉપર વીર ધર્મીઓ મારી ગાડી ઉપર હુમલો કર્યો અને એક દિવસની ખાલી બાળકી હતી. મારા માસીના છોકરાની ઘરેથી નીલાબેન દેવાભાઈ ભરવાડ, ત્યાંના ઘરે છોકરીનો જન્મ થયો. અમે ઘરે પરત આવતા હતા ત્યાં વીર ધર્મીઓ આપણે વારાહી ટોલ નાકા ઉપર હુમલો કર્યો અને મારી ગાડીમાં લૂંટ કરી છે, દાગીના ચોરી લીધા છે. બહુ વીર ધર્મીઓનો અહીંયા ત્રાસ છે વારાહી ટોલ નાકા ઉપર.
આ વીડિયો પાટણના વારાહી ટોલનાકાનો છે અને આ માથાકૂટ શા માટે થઈ હતી તે અંગે અમે સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે આ કારમાં કચ્છનો પરિવાર હતો. રાધનપુરમાં મહિલાની ડિલિવરી બાદ પરિવાર પોતાના વતનમાં પરત ફરી રહ્યો હતો અને આ દરમિયાન રસ્તામાં વારાહી ટોલ નાકું આવતા ટોલનાકામાં ટેકનિકલ ખામી હતી, જેથી ટોલનાકાના કર્મીએ કાર ચાલકને અન્ય લેનમાં જવા માટેનું કહ્યું હતું, પરંતુ ટોલટેક્સ આપ્યા વગર જ આ કાર નીકળી ગઈ. જેથી ટોલનાકાના કર્મી સંજય ઠાકોરે કાર પર છૂટું ચંપલ ફેંક્યું હતું અને ત્યારબાદ કારમાંથી બે વ્યક્તિ નીચે ઉતરીને આ કર્મીને માર મારવા લાગે છે. આ વીડિયો પણ તમે જુઓ.
નીકળી ગઈ ગાડી. એટલે પેલી ગાડી વચ્ચે આવી ગઈ.
बाल पकड़ के, ये देखो देखो देखो, बाल पकड़ के मारा ये।
ये डंडा અરે આ છોકરે માર્યું કઈ. अरे वो डंडा लेके आया गाड़ी में से यार।
वो बाल पकड़ के मारा ना, उस इस लेन में आया, देखो कितना मारा। उसने क्या किया था वो लड़के ने?
લડકે ચપ્પલ મારા ને.
चप्पल।
ઓલી કેમેરો આપણે જોયો ને ઓલો પિક્ચર, એમાં લાસ્ટમાં એ છોકરો ગાડી નીકળી ને એટલે એને પાછળથી કઈ ગાડી માર્યો, એટલે આરે એ છોકરાને જ તેમ જ મારવા આવે.
આમ ટોલટેક્સ ભર્યા વગર વારાહી ટોલ નાકા પરથી વાહન પસાર થાય છે અને ટોલનાકાનો કર્મી છૂટું ચપ્પલ ફેંકે છે, જેથી કારમાંથી કેટલાક લોકો લાકડીઓ લઈને ઉતરે છે અને ચંપલ ફેંકનારની ધોલાઈ કરે છે. ત્યારબાદ ટોલનાકાના કર્મીઓ ભેગા થઈ જાય છે અને કારને ઘેરી વળે છે અને ત્યારબાદ લાકડીઓ વડે કાર ચાલક પર હુમલો કરે છે. આ બનાવ અંગે બંને પક્ષમાંથી કોઈએ પણ હજી સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. આ પ્રકારના વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.